મારું નામ હિતેશ ડાયાભાઈ રાઠોડ છે. હું વર્ષ 2012માં સીધી ભરતીમાં મહેસૂલી ક્લાર્ક તરીકે નર્મદા કલેક્ટર કચેરી ખાતે નિમણૂક આપવામાં આવેલી. ગત વર્ષ 2017માં તારીખ 31/7/2017ના રોજ મારા વિરુદ્ધ એસીબી કચેરી દ્વારા એફઆઈઆર નોંધવામાં આવી હતી. ત્યારબાદ મારી નોકરીના શરતો મુજબ મને 5 વર્ષનો સમયગાળો પૂર્ણ થયેલ ન હતો, એટલે સરકારશ્રીના નિયમો મુજબ મને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યો હતો. બરતરફ કર્યા બાદ હું મંજૂર મહેકમનો કર્મચારી હતો, એટલે મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી. એ કેસ ચાલી જતાં તારીખ 8/10/2020ના રોજ હાઈકોર્ટ દ્વારા મને તમામ સેવાકીય તેમજ નાણાકીય લાભો સાથે હાજર કરવા કલેક્ટર સાહેબને હુકમ કરેલો હતો. પરંતુ એ હુકમની આજ દિન સુધી અમલવારી થઈ નથી અને એ હુકમમાં સ્પષ્ટપણે લખેલું છે કે સદર હું કર્મચારીને આ હુકમ થયાના તારીખથી 4 અઠવાડિયામાં તમામ લાભો સાથે હાજર કરો. તેમ છતાં સરકારશ્રીના નિયમો મુજબ કલેક્ટર સાહેબ અપીલ કરેલી હતી, જે અપીલ કલેક્ટર સાહેબની નામંજૂર કરવામાં આવેલી હતી અને ત્યારબાદ તેઓ દ્વારા અપીલ નામંજૂર કર્યા બાદ પણ મને હાજર કરવામાં આવેલ ન હતો, ત્યારે મારે કોર્ટ ઓફ કન્ટેમ્પનો શરણાગતિ લેવી પડી હતી અને ત્યાર પછી મેં કોર્ટ ઓફ કન્ટેમ્પ કર્યા પછી મને કલેક્ટર સાહેબ દ્વારા ખાલી માત્ર ને માત્ર હાજર કરવામાં આવ્યો છે, પણ આજ દિન સુધી મને હુકમની પૂરેપૂરી અમલવારી કરવામાં આવી નથી અને મને આજ દિન સુધી કોઈપણ પ્રકારના નાણાકીય તેમજ સેવાકીય લાભો આપવામાં આવ્યા નથી. મારી વારંવાર રજૂઆતો કરવા છતાં કલેક્ટર સાહેબ દ્વારા તથા બીજા અધિકારીઓ દ્વારા આ પ્રકારની કામગીરી બાબતે કોઈપણ પગલાં લેવામાં આવતા ન હતા, એટલે મારે છેવટે માહિતી અધિકાર એક્ટનો સહારો લેવો પડ્યો અને આ માહિતી અધિકાર એક્ટ મુજબ મેં જ્યારે અરજી કરી ત્યારે મને એનો જવાબ આડકતરી રીતે નીતિ વિષયક શબ્દ વાપરીને આપવામાં આવ્યો, તેમજ મારી જોડે કિન્નાખોરી રાખીને મને પ્રાંત ઓફિસ રાજપીપળા ખાતેથી તાત્કાલિક માત્ર ને માત્ર એક જ કર્મચારીના ઓર્ડર કરીને મને હાલ મામલતદાર કચેરી સાગબારા એટલે કે રાજપીપળાથી 80 કિલોમીટર દૂર મને ફરજનું સ્થળ આપવામાં આવેલ છે, જે ઘણી જ ગંભીર બાબત છે.
તો તમારી શું માંગણી છે સરકાર પાસે અને?
બસ મારી સરકાર પાસે એક જ માંગણી છે કે આ હુકમની પૂરેપૂરી અમલવારી કરવામાં આવે તેમજ મને મારો પૂરેપૂરો ન્યાય મળે.